જે કદાચ કુળદેવીની છત્ર છાયામાં હોય, જે કદાચ કુળદેવીની ચુંદડી હેઠળ હોય, એના જગતમાં ગોડા કોઈ એવો પેદા નહીં થયો કે એના નડી જાય મારા મેલડીના રામ. પણ દીકરાઓએ હંમેશા પારકી માતાઓના જ ગુણગાન ગાયા છે. પારકી માતાઓને જ કદાચ મા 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 કરી ભક્તિ કરી છે. પણ એક વખત હું એના ઘેર બેઠેલી કુળદેવી હોમે સાચા વિશ્વાસથી હૃદયથી માં કરીને મને પોકાર કર્યો નહીં. ભલે દીવા બત્તી કરી, બાર મહિને હાટમના નિવેદે હાચવ્યા બરોબર, પણ માને હંમેશા વાલ જોઈએ, પ્રેમ જોઈએ કે મારો દીકરો મને માં કે. એણે તો પોતાની વસ્તી કરી, પોતાના દીકરા મોની, અને એને તો એનું કર્તવ્ય હંમેશા નિભાવ્યું છે, હંમેશા નિભાવતી હતી, અત્યારે નિભાવશે, આવનારા ભવિષ્યમાં તમારી કુળની માતા એનું કર્તવ્ય નિભાવ નિભાવન. ભલે દીકરો કદાચ એને મોને કે દીકરો ના મોને, દીકરો ગમે તેવો દારૂડિયો હોય, ગમે તેવો હોય, મેલો હોય, માંસ મટન ખાતો હોય, પણ છતાંય તે માવતર છે ને તમારું, તમારી કુળની માતા છે ને, એને ગમે તેવા દુઃખ પડે ને તો પહેલી ચિંતા તમારી માનત થશે, જગતની માતા નહીં થાય, તમારી કુળદેવી ન જ થશે કે આજ મારો દીકરો દુખી થયો, આજ મારા દીકરાને પર દુઃખના પહાડ તૂટી ગયા. પણ તમારી માં છે ને એ તમારા દુઃખમાં તમે જેમ આંસુ પાડો છો ને એવા આંસુ તમારી માં પાડતી હોય, એવા આંસુ એ તમારી માં રોતી હોય કે આજ લગી આજ મારા દીકરાનું, આજ મારી વસ્તીનું મને માતાનું દુઃખ જોવાતું નહીં, પણ મારી વસ્તીએ એક વખત મારી બાજુ મુખડું કહી અને માં કરીને એક વખત સાચા વિશ્વાસથી પોકાર કરી દીધો હોત ને તો જગતમાં ગમે તેવા દુઃખ પાતાળમાં ગાલ દઉં મારા મેલડીના રામ. એક વખત મારા દીકરાએ સંસારથી વિમુખ થઈ અને મારી બાજુ સન્મુખ કદાચ મુખડું કરી અને બે હાથ જોડી અને આહુડા પાડી અને કગરી અને માન કરી પ્રાર્થના કરી હોત ને તો આજ હું કુળની માતા, આ જગતમાં હું મહાકાળી, જગતમાં હું ચામુંડા, જગતમાં હું શક્તિ, કોઈ નબળી નહીં. જે કદાચ કુળદેવીની છત્ર છાયામાં હોય, જે કદાચ કુળદેવીની ચુંદડી હેઠળ હોય, એના જગતમાં ગોડા કોઈ એવો પેદા નહીં થયો કે એના નડી જાય મારા મેલડીના રામ.
પણ દીકરાઓએ હંમેશા પારકી માતાઓના જ ગુણગાન ગાયા છે. પારકી માતાઓને જ કદાચ મા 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 કરીને ભક્તિ કરી છે. પણ એક વખત હું એના ઘેર બેઠેલી કુળદેવી હોમે સાચા વિશ્વાસથી હૃદયથી માં કરીને મને પોકાર કર્યો નહીં. ભલે દીવા બત્તી કરી, બાર મહિને હાટમના નિવેદે હાચવ્યા બરોબર, પણ માને હંમેશા વાલ જોઈએ, પ્રેમ જોઈએ કે મારો દીકરો મને માં કે. હું માતા તો તો સુધી કહીશ કે તમારી માતાને ચામુંડાથી બોલાવવાની જરૂર નહીં, મહાકાળીથી બોલાવવાની જરૂર નહીં, હરસિદ્ધિથી બોલાવવાની જરૂર નહીં. એને ખાલી માં કહો એટલે માને ખબર છે કે મારા દીકરાએ મને પોકાર કર્યો અને તમારી માં હશે એ જ પહેલી ઊભી થઈને આવશે. આટલી લાખો ભાવિક ભક્તોની ભીડ છે, એમાંથી કોઈ છોકરું ઊભું થઈને રોવે અને મમ્મી એવી બૂમ પાડે ને તો એની માં હોય ને એ જ ઊભી થાય. કઈ થાય? એની જે પોતાની હોય ને જનેતા એ જ ઊભી થાય કે મારો દીકરો રોયો, આ તો મારા દીકરાનો અવાજ છે. એવી રીતે તમારી કુળદેવી ખાલી ગમે તે તકલીફ પડી હોય, ગમે તે મજબૂરી આવી હોય, પણ એક સમય કદાચ મને Khunkhaar Meldiને યાદ કરી હોય ને કે માં, પણ મારા પહેલા તમારી માં ઊભી થઈને તમારી જોડે આવી ગયો હોય. સમ કે માને ખબર છે કે આ મારો દીકરો છે, માને ખબર છે કે આ અજ્ઞાની છે, માને ખબર છે કે આ ભોળો છે, મને કઈ ખબર પડતી નહીં કે મારી ભક્તિ પૂજા પાઠ મારી પ્રેમ શું છે. પણ ભલે જેવો છે એવો, પણ દીકરાએ કદાચ માં કરીને પોકાર કર્યો છે ને એટલે કહેશે કે માતા જોડા પહેરવાના રે. વાપર્યું છે ને આવું? તમારા મઢમાં નહીં, તમારી જોડે ચોવીસ કલાક રહેતી હોય, તરત ખાલી હાજરી એનું નામ દેતા એની શક્તિનો આવેશ થઈ જાય ને હાજર થઈ જાય. ભલે દેખાય નહીં, પણ માં જગતમાં છે ને એક જ બનાવાય કે જનેતા મારી કુળદેવી, અને બીજી માં હોય ને તો કહે છે ગુરુ માતા, મારા જેવી. હું તમને નહીં કહેતી કે તમે મને ગુરુ માનો, પણ જીવનમાં કદાચ હારી શિક્ષા હારા સંસ્કાર આલે તો પહેલા આલતા હોય તો તમારા મા બાપ, અને બીજી શિક્ષા અને સંસ્કાર આલે તો ગુરુ. તે રીતે કદાચ તમે તમારી કુળદેવીની ભક્તિ કરો છો અને જો મારા જેવી ગુરુ માતા કદાચ ભેટો તમારી માએ કરી આલ્યો હોય તો ચિંતા ના કરતા ગોડા, હું તમારી ગુરુ માતા બેઠી છું. ડગલે ને પગલે સંભાળ રાખીશ, નોધારા નહીં છોડું. હું નોધારાનો આધાર હું મેલડી છું, હું મહામાયા મેલડી છું, હું રાજરાજેશ્વરી મેલડી છું, ઉગતા પોરની મેલડી છું.
તો આવો વિશ્વાસ રાખી અને ભલે હું માનું છું આ હોભરવું બધાને સારું લાગે છે, સ્વીકારવું બધાનું સારું લાગે છે, પણ દુઃખ આવે ને એટલે આ બધી વાતો યાદ આવતી. પણ એક ધારી મન લગાવી અને આ રીતે જ જે રીતે બેઠા છો એ રીતે જ બેહી અને રોજે રોજ દર રવિવાર આવતા જતા રહેશો તો ઓટોમેટિક મારી લગ્ની લાગી જશે, મારી ભક્તિ જાગી જશે. મારા વગર રહેવાશે નહીં, મારા વગર ચાલશે નહીં, મારા વગર ગમશે નહીં, નહીં ખાવાનું નહીં ભાવે, નહીં પાણી નહીં ભાવે, આખો દાડો બસ Khunkhaar Meldi, રોમ મેલડી, રોમ મેલડી આ જ ચાલુ રહેશે. અને આ ચાલુ રહ્યું તો લગીને સમજી લો ચોવીસ કલાક હાજર રહીશું સોલંકી પેઢીની માતા. તો આજ મારા સાનિધ્યમાં ઘણા ભાવિક ભક્તો દુખિયારા આવે છે. મારી હવે નહીં રહેવાય એવું, મારી કંઈક કર, મારી કૃપા કર, નહીં તો હવે તો મરવાના દાડા આયા માં. હું જાણું છું બધાના દુઃખ. તમને એવું કે અમે જ દુઃખી છે, ના, ઘેર ઘેર દુઃખ છે, ઘેર ઘેર બધાને આવી મજબૂરીઓ છે, અલગ અલગ ઘરમાં અલગ અલગ દુઃખ છે, અલગ અલગ બધી કહાનીઓ છે બધાની, બધી માતાઓને ખબર હોય. પણ છે ને તમારે એવું નહીં માનવું કે મારું કામ અશક્ય છે, આ ક્યારેય ના થાય. અશક્ય નહીં શક્ય બનાવે ને એનું નામ મેલડી કહેવાય. તમને એવું લાગતું હોય કે આ ના થાય, આખા જગતને એવું લાગતું હોય કે આ ના થાય, એવું આવા કાળા કળિયુગમાં પુરવાર કરીને સાબિત કરીને આલું એ મહામાયા મેલડી છું. પણ ગયા રવિવારે વાત કરી હતી કે તમે હજારો મંદિરો અને પાંચસો ભુવા ફરી ફરીને આયા છો, મોટા મોટા ભુવા, નાના નાના ભુવા, જંતર મંતર વાળા, તંત્ર વાળા, સ્મશાનની વિધિઓ વાળા, કંઈક કંઈક ભાવિક ભક્તોએ દરગાહના પાણી પીધા, ચાદરો ચડાવીને બધું ચેટલું કરીને આયા છે. મજબૂરીમાં દુઃખ ના માર્યા, મને માતાને ખબર છે. પણ આ બધું ભલે તમે કર્યું, પણ મારા સાનિધ્યમાં સંકલ્પ એવો લેજો કે માં હવે કોઈ વારણ કારણ કરવું નહીં, માં હવે બસ તારો એક વિશ્વાસ જગાઈ દે અને તારો એક મારી માતાનો એક ભેટો કરી આલે. માં ભલે કદાચ દુઃખ પાંચ વર્ષે મટતું, અમને માં વિશ્વાસ છે કે આજે ને કાલે સોનાનો સૂરજ અમારી ઉગતાની મેલડી ઉગાડશે. વિશ્વાસ છે કે નહીં? છે કે નહીં? હા, તો દીકરા દીકરીઓ દરેકને કહીશ, બે હાથ જોડીને કહીશ કે વિશ્વાસ રાખજો, વિશ્વાસ. જો લગીન તમારો વિશ્વાસ છે ને મજબૂત, તો લગીન હું અડીખમ છું.
જેનો જેવો વિશ્વાસ છે ને એને એવા મેં પ્રમાણ આલ્યા છે. તો આ વિશ્વાસ રાખજો, ભલે હજારો ભુવા, પાંચસો ભુવા, મૂળા જોડા વિધિઓ બધું કરીને થાક્યા, પણ આજ એક વિશ્વાસ મારી પર આવ્યો હોય તો ગયા રવિવાર વાત કરી હતી, એક જ જગ્યાએ વિશ્વાસ મોનાય બધી જગ્યાએ. મંદિરો હજાર આવો તો હજાર મંદિરે નમન કરો, રોમ રોમ કરો, પણ તમારે કોઈ માગણી હોય, કોઈ અરજી હોય તો છે ને એ અરજી એક જ જગ્યાએ મુકાય જો તમને અધરો વિશ્વાસ આવ્યો હોય. એના સિવાય કદાચ જગતમાં ગમે તે જગ્યાએ જાય કોઈ ધૂણીને હોમેથી કે ને કે બોલ દીકરા શું જોઈએ છે, તોય ના બોલે ને એ મારો સાચો ભક્ત કહેવાય. જેવું જેવું કહેવાય, એ મારો સાચો ભક્ત કહેવાય. આ વાતથી જો કદાચ કોઈ દીકરા દીકરાનો વિશ્વાસ, મારી વાતનો અધરો વિશ્વાસ આવે ને તો આ વાત મગજમાં પકડી લેજો. કદાચ અવસર એવો મળે કે કોઈ દોણા ગણી ગણીને આલવા વાળો ભૂવો આવે.